ચોટીલાની બાજુમાં આવેલા હિંગળાજ માતાજીના મંદિરે ગયા. રાજાવડલા મેલી માતાજીના દર્શન કર્યા અને વધારે વરસાદ આવ્યો ને આપણી દુકાન તો પાણીમાં ડૂબી ગઈ. ચોટીલા ચાઉન માતાજીના દર્શન કરી નીચે ઉતરી ગયા અને બ્લેક ઘોડાને ઉપાડ્યો ને હવે આપણે જવાનું છે કાળાસર હિંગળાજ માતાજીના મંદિરે. ગાડીને પાર્કિંગમાં મૂકી દીધી અને પછી મંદિર સાઈડ થઈ ગયા હાલતા. હાલો, હું હિંગળાજ માતાજીના મંદિરે પહેલી વખત આવ્યો હું. તમે આ મંદિરે આવ્યા હો કે નહીં, જરા કોમેન્ટ કરીને કહી દો. અહીંનું લોકેશન અને માતાજીની મૂર્તિ બહુ સુંદર અને બહુ જોરદાર છે. ભેગા ભેગો વરસાદે લટપટ લટપટ કરતો આવે છે. પછી તો પગી ગયા મેન ગેટ આગળ આવેલા ડંકા પાસે.
ઘર ભેગું થાને ભાઈ.
ધીમે ધીમે પગથિયે ચડીને પગી ગયા મંદિરની અંદર અને મંદિરની અંદર તો વાતાવરણ જ કંઈક અલગ હતું અને કરી લીધા હિંગળાજ માતાજીના દર્શન. પછી તો સુતેલા હિંગળાજ માતાજીના પણ દર્શન કર્યા. હાલો તો કોમેન્ટ કરી નાખો જય હિંગળાજમાં. ઘણાને ખબર ન હોય તો કીધું, હિંગળાજ માતાજીનું એક મંદિર પાકિસ્તાનમાં પણ આવેલું છે.
क्या बात कर रहे हैं?
समझ रहे हो? समझ रहे हो आप?
હાલો, આ ભાઈ તો એના તો 5 માળનો બંગલો બનાવે છે.
ખાઓ માં કસમ.
આજે તો ભાઈબંધ ગાડી એવી હકાવે કે જાણે મને ઘરે પોગાડશે કે નહીં.
इसकी गारंटी मैं नहीं दे सकता।
હજી તો અમે લટપટ લટપટ કરતા જતા જ હતા, ત્યાં તો એક ગાડીવાળા ભાઈ ખાડા સામે મોરે મોરો દઈ દીધો.
देखा आपने लापरवाही का नतीजा है।
નાસ્તો કરો બાલાજીમાં પોગી ગયા, પણ બાલાજીમાં તો મેગી સિવાય હતું જ નહીં, એટલે પોગી ગયા એક સરસ મજાના ઢાબામાં અને કરી લીધો મસ્ત મજાનો નાસ્તો, ભેગા ભેગી આપણી ફેવરિટ ચા.
हाँ, ये कर लो पहले।
અને પછી પોગી ગયા વાંકાનેર રાજાવડલા મેલડી માતાજીના મંદિરે. લઈ લીધી શ્રીફળની પ્રસાદીને કરી લીધા મેલડી માતાજીના દર્શન. અને હાલો, તમે દર રવિવારે મેલડી માતાજીના દર્શન કરવા આવો કે નહીં, જરા કોમેન્ટ કરીને કહીજો. અને પછી ધીમે ધીમે ઘર બાજુ હાલતા થઈ ગયા અને પછી તો ન થવાનું થયું.
क्यों, क्या हुई?
માટલી ધરામાં જોરદારનું પાણી આવ્યું, ભેગા ભેગું આપણી દુકાનમાં પણ કરી ગયું. હાલો તો આજના બ્લોગમાં બસ આટલું જ. વિડીયોમાં મજા આવી તો લાઈક કરી નાખો અને આઈડીમાં નવા આવ્યો હોય તો ફોલો કરી નાખો.